કેટલાક મિલાવટ કરનારા કે નીતિ નિયમોનું ઉલ્લંઘન કરનારા તત્વો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પૈસા કમાય છે. તેમનું બેંક બેલેન્સ ભલે વધે, પણ ઈશ્વરની અદાલતમાં તેમના પાપનો ઘડો ભરી રહ્યો છે. લોકોને પણ શું ખાવું, શું ન ખાવું તેની સમજણનો અભાવ છે. જાહેરાતની દુનિયામાં જીવતા લોકો આવા તત્વોથી છેતરાય છે. આર્થિક નુકસાન તો થાય જ છે, પણ લોકોના સ્વાસ્થ્યને પણ ક્ષતિ પહોંચે છે. આવા ભેળસેળ કરનાર કે અન્ય રીતે લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડનાર આવા તત્વોને રોકવા માટે આરોગ્ય તંત્ર પણ છે, પણ જો તેમની કાર્યવાહી કેટલી અસરકારક હોય તો તો લોકોનું આરોગ્ય પણ સારું રહેત. આવા ભેળસેળિયા તત્વો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા સો વાર વિચાર કરત. પણ આરોગ્ય તંત્ર દ્વારા સમયાંતરે કરાતી કામગીરી અંતર્ગત ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા ફ્રૂટ્સના વેપારીઓના ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારમાં ચારે બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિતના અનેક ચીજવસ્તુઓની હાઇજિનિક કન્ડિશન ચકાસીને જરૂરી જણાશે સેમ્પલો સહિત નોટિસ આપવાની કામગીરી પણ કરવામાં આવી છે. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલી જગ્યાએ ધોળીને નાશ કરાઈ હતી, જ્યારે કેટલાક વેપારીઓને નોટિસ પણ કરાઈ લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. પરિણામે તમામ ફ્રૂટ્સના વેપારીઓ, ખાદ્ય પદાર્થો અને કેરી શેરડીના રસના તંબુ સંચાલકોમાં ગભરાટ ફેલાયો છે. માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલ લેવામાં આવ્યા હોવાનું આરોગ્ય અધિકારી ભરતભાઈએ જણાવ્યું હતું.
આજે ડૉક્ટર મુકેશભાઈ સાહેબની સૂચના મુજબ ખંડેરાવ માર્કેટની પાછળની વખોરામાં બે ટીમોથી ચેકિંગ કરવામાં આવે છે, જેમાં ઇથિલિન રાઇપનર ચેક કરવામાં આવે છે, કાર્બાઇડથી કેરી પકાવવામાં આવે છે કે નહીં. એવું અત્યારે કંઈ કાર્બાઇડથી પકાવવામાં આવતી નથી. અત્યારે ખાલી ઇથિલિન રાઇપનર મળી આવેલ છે, જે માન્ય છે. નમૂના લેવામાં આવેલા છે, અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે અને ઓછામાં ઓછી પચાસ વખારો ચેક કરી.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.